નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી તાલાળા એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત અમર શહીદ શ્રી ધાનાભાઈ માનાભાઈ બારડ કેળવણી સંકુલ આજોઠા અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ઝેડ કે બાકુ કેળવણી સંકુલ દેદા માટે અહીંયા જે વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે, તેમજ વિવિધ વિભાગ માટે અહીંયા જગ્યાઓ છે મિત્રો. શિક્ષકો માટે અંગ્રેજી માટે એક જગ્યા છે મિત્રો, ડીએમ બારડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા આજોઠા, જેમાં અંગ્રેજી માટે એક જગ્યા છે, બીએ બીએડ કરેલો હોય. ગણિત માટે બીએસસી બીએડ, કોમર્સ માટે એમકોમ બીએડ કરેલો હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. પ્રી પ્રાઇમરી શાળા આજોઠા માટે નર્સરી, એલકેજી, યુકેજી માટે પીટીસી કરેલો હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા. પ્રાથમિક શાળા આજોઠા માટે અંગ્રેજી માટે એક જગ્યા, બીએ બીએડ કરેલું હોવું જોઈએ. ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ, એક જગ્યા છે. માધ્યમિક શાળા દેદા માટે અંગ્રેજી માટે એક જગ્યા, બીએ બીએડ કરેલું હોવું જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા, બીએ બીએડ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર માટે બીસીએ પીજીડીસીએ માટે કરેલું હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા છે. પ્રાથમિક શાળા દેદા માટે કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પરીક્ષા પાસ ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારને શ્રેષ્ઠ પગાર ધોરણ આપવામાં આવશે. ઉપર દર્શાવવા મુજબની જગ્યાઓ ભરવાની થતી હોય લાયકાત ધરાવતા ઉમેદવારે નીચેના સ્થળ, સમય અને તારીખ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના અસલ પ્રમાણપત્રોને બે ઝેરોક્સ નકલ સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યુ માટેની તારીખ છે મિત્રો સાત મે બે હજાર પચીસ, બુધવારના રોજ, સમય સવારે સાડા દસ વાગ્યે. સ્થળ છે મિત્રો અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બારડ કેળવણી સંકુલ આજોઠા, મુ આજોઠા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, વધુ માહિતી સંપર્ક નંબર આપેલા છે તેમજ સંસ્થાનું એડ્રેસ પણ અહીં આપવામાં આવેલું છે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.